હે દૂધના વાડિયા રે, હે ભગત ડોહું લેવા જાતા. હે ડોહું ડબોરાથી લાયા.
સો દૂધીનો શીલો આવે.
અમાર તો દૂધી ના ચાલે.
અમારા બાજુ આવા તો બાવળિયા અને લેબડાના શીલા હોય.
અમાર દૂધી ના ચાલે.
તમે જ્યાં જમાનાની વાત કરી તે દૂધીના શીલા હતા.
અત્યારે દૂધી ના ચાલે અમારી બાજુ.
અમર ના ચાલી.
એવું છે.
અને તમારું નામ શું?
મારું નામ ટીપો ભગત.
એટલે હવે ટીપો કે મારો બંધા તાને. અને જે બાજુ જવાનું છે?
મારે જવાનું છે દ્વારકા.
દ્વારકા જવાનું છે.
હોવે.
લેવા તો અમે તમારો રસ્તો બતાવીએ.
બતાવો તમે.
એ અમે દેખાય ને આ રસ્તો સીધો દ્વારકા.
હરે પાપી રે ઉંદર મો ફેંક્યો. અરે પાપી રે ગોવાળીએ હું તો સમુદ્ર મો ફેંક્યો. હરે પાપી રે ગોવાળીએ મુજને સમુંદર મો ફેંક્યો. હરે અબુક ડબુક હું તો ડૂબવા રે લાગ્યો. હર ડબુક ડબુક હું તો ડૂબવા રે લાગ્યો. અરે પ્રભુની કૃપાથી હું તો બહાર નીકળ્યો. હર પ્રભુની કૃપા.
રે પનઘટ પાણી મારે જાવું રે.
મારી ગાગલરીમાં ગંગા જમના રે, પનઘટ પાણી મારે જવું રે.
એ મારી ગાગલરી ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું રે.
મારી ગાગલરીમાં ગંગા જમના રે, પનઘટ પાણી મારે જવું રે.
એ ચંદન તલાવડીમાં ચંદન માની છાયા,
ચંદન તલાવડીમાં ચંદન માની છાયા,
પાણી ભરતા રે મારા બેડું રે પુરાણો,
પાણી ભરતા મારા બેડું રે પુરાણો.
હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
હું તો કેમ કરી પાણી ભરી લાવું રે,
પાણી મારે જાવું છે. એ મારી રાત લવી છે ટૂંકી, મારો ગડુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
મારી આસલરી ના ભૂલે, મારો ઘડુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું છે.
પોની યારણ મારી બે હોજી રે, પોની પોની યારણ મારી બે, એવા માર્ગ બતાવો રણ સોડરા હયના હોજી.
એ ડાબો માર્ગ દુવાર કોમો જાય હોજી રે, ડાબો માર્ગ દુવાર કોમો જાય, એવો જમનો માર્ગ રણ સોડરાય નો જી.
હરે સાચી રે પોનિયારન મુજને માર્ગ બતાયો.
અરે સાચી રે પોનિયારે મુજને માર્ગ બતાયો.
અરે સાચી રે પોનિયારન મુજને માર્ગ બતાયો.
હરે સાચી રે પોનિયારન મુજને માર્ગ બતાયો.
અરે અરસ ફરસ વાલાન ચોકીઓ ફરસ.
હરે અરસ ફરસ વાલાન ચોકીઓ ફરસ.
અરે ગરુડ પંખી રે વાલાન વાયરા ડોરસ.
હરે ગરુડ પંખી રે વાલાન વાયરા નો ખસ.
અરે સાથે હનુમાનજીનો વાવો રે, ગરુડ પંખી રે વાલાન વાયરા ડોરસ.
અન સાથે હનુમાનજીનો વાહો રે, ગરુડ પંખી રે વાલાન વાયરો નાખસ.
અરે સાથે લક્ષ્મીજીનો વાવો રે, ગરુડ પંખી રે વાલાન વાયરા ડોરસ.
હન સાથે લક્ષ્મીજીનો વાહો રે, ગરુડ પંખી રે વાલાનો વાયરાનો કસ.
ખોલો.
ભગવાન તો હુઈ ગયા, સવારે આવજો વહેલા.
અરે સિપાહીઓ, દરવાજા ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
ના ના, સમય પતી ગયો.
જો તાન તમારી જિંદગીઓ મોટા મારવામાં જ જશે.
પનગટ પાણી મારે જાવું રે.
મારી ગાગલરી ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું છે.
એ મારી ગાગલરી ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું રે.
મારી ગાગલરી ગંગા જમના, પનઘટ પાણી મારે જાવું છે.
એ ચંદન તલાવડી મો ચંદન માની છાયા,
ચંદન તલાવડીમાં ચંદન માની છાયા,
પાણી પડતા રે મારા બેડુડે પુરાણો,
પાણી રે પડતા મારા ભેરુડે પુરાણો.
કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
હું તો કેવા કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું છે.
એ મારી રાતલડી છે ટૂંકી, મારો ઘડુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
મારી રાસલડી ના ટૂંકી, મારો ઘરુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું છે.
દરિયામાંની બહાર તો નીકળી ગયો છું. હવે રણછોડરાયજીના મંદિરે જવું છે. લાવ આ પાણીની પાણી પણિયારોનું પાણી પડે છે તેમને પૂછી જવું. અરે પોણે નહીં પોણિયારણ મારી બે હોજી રે, પોણે નહીં પોણિયારણ મારી બે, એવા રસતા બતાવો રણછોડ રાયના હોજી.
એ ડાબો માર્ગ દુવાર કોમો જાય હોજી રે, ડાબો માર્ગ દુવાર કોમો જાય, એવો જમનો માર્ગ રણ છોડરાયનો જી.
હરિયા સાચી રે પોણિયારણ મુજને માર્ગ બતાયો.
અરે આ સાચી રે પોનિયારીને મુજને માર્ગ બતાયો.
સોનાના કુવા
અરે સોનાની નગરી ના સોનાના કુંવર,
અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
ગરુડ પંખી રે વાલન વાયરો ઢોરસ.
ગરુડ પંખી રે વાલન વાયરો ગુરુસ.
અન સાથે હનુમાનજીનો રે, હા અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
અરે સાથે હનુમાનજીનો વાહો રે, અરસ ફરસ વાલન ચોકીઓ ફરસ.
અન સાથે લક્ષ્મીજીનો રે, અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
અને સાથે લક્ષ્મીજીનો વાહો રે, અરસ ફરસ વાલન ચોકીઓ ફરસ.
લાવ પ્રભુના દર્શન કરવા ચોકીદારને પૂછી જવું, દરવાજા ખુલ્લા છે કે બંધ છે? અરે ચોકીદારો, દરવાજા ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
ના, હતા નહીં, હવારે આવજો.
સવારે દરવાજા ખુલશે.
હા,
વાગે દરવાજા ખોલો.
સંજે આવજો હવે.
સોજે આવજો.
હવ.
આપણે તો દર્શન કરવા આવ્યા છીએ એટલે તો ચોકીદારો કે આમ કરવું પડે.
હું લક્ષ્મીજીને પૂછી દઉં.
હું પ્રભુને પૂછી લઉં. અરે પ્રભુ, તમારો લાડીલો ભક્ત તમને મળવા માંગે, દર્શન કરવા માંગે છે.
ભક્તોના માટે હંમેશાના માટે દ્વાર ખુલ્લા જ હોય છે.
અરે પ્રભુ, આપ તો ત્રિલોકી અંતર્યામી છો, આપના કપાળે આ પાટા સાણા બધા છે.
હરે ભક્તરાજ, પૃથ્વીલોકમાં જે મારો લાડીલો ભક્ત હતો, જેણે પથ્થરની મૂર્તિ સમજીને લાડુ જમાડવા ગયો અને લાડુ મેં ના જમ્યા, ત્યારે તેને છૂટા લાડુ અને આ જળની જાળી મારી છે. આ એનો પાટો બાંધ્યો છે.
અરે પ્રભુ, એ લાડુ તો મેં જ માર્યા હતા. અરે આટલો ગુનો રે મારો માફ કરો ને,
હરે આટલો ગુનો રે તમારો માફ કરો છો.
હું હવેથી ના રે કરું ભૂલ્યો રે. હે આટલો ગુનો રે મારો માફ કરો ને.
હરે હવેથી ના કરતા ભૂલ્યો રે, હે આટલો ગુનો રે તમારો માફ કરો છો. હરે ભક્તરાજ,
અરે પ્રભુ બોલો.
તમારી ભક્તિની શક્તિથી હું પ્રસન્ન થયો છું, માટે તમારે જોઈએ એ વરદાન માંગી લે.
અરે પ્રભુ, હું પોકરગઢથી મારું વજિયા મેણું ભાગવા અહીંયા આવ્યો છું. મારી પોકરગઢની પ્રજા મને બહુ મેણાટાણા મારી રહી છે, માટે મને વજિયા મેણું મને પુત્ર પ્રાપ્તિનું ફળ આપો.
તમારે પુત્ર જોઈએ છે?
હા પ્રભુ.
અવશ્ય. હરે આજ અમૂલ નારીનું એક પુષ્પ આપું છું.
અરે આજે.